મિત્રો નમસ્તે. મારે એક બહુ સરસ વાત કરવી છે આરોગ્યને લઈને. આપણે ફ્રૂટમાં છે ને સૌથી વધારે દવા આપણે ફ્રૂટમાં ખાઈએ છીએ મિત્રો. ફ્રૂટ મોટું કરે ને વાવે ત્યાંથી લઈને અને મોટું થાય ત્યાં સુધી અમુક ફ્રૂટમાં ખૂબ દવા, કેમિકલ્સ, રસાયણ ખાતર નાખવામાં આવે છે અને એને પકવવા માટે પણ છે ને રાસાયણિકનો ઉપયોગ થાય છે. માનો કે ઇથ્રલ છે, કાર્બન છે, કેરી કેળા પકવવા માટે એનો ઉપયોગ થાય છે. દ્રાક્ષ છે તો દ્રાક્ષને મોટી કરવામાં જિબ્રેલિક એસિડનો ઉપયોગ થાય છે. એટલે આપણે સૌથી વધારેમાં વધારે ઝેર ખાતા હોય ને તો ફ્રૂટમાં, એક શાકભાજીમાં અને એક દૂધમાં. શાકભાજી અને દૂધની હું પછી ક્યારેક વાત કરીશ, અત્યારે મારે ફ્રૂટની વાત કરવી. ફ્રૂટમાં આપણે સૌથી વધારે ઝેર ખાતા હોય તો દ્રાક્ષમાં પહેલા નંબરે, બીજા નંબરે કેળામાં અને તરબૂચમાં. તરબૂચને પકવવાની પણ પદ્ધતિમાં ઇન્જેક્શનો આપવામાં આવે છે, લાલ કરવા માટે, મોટા કરવા માટે, જે શાકભાજીમાં વાપરવામાં આવે છે. મારે આજે કેળાની વાત કરવી છે. કેળા તમે જોજો, તમે બજારમાંથી પાકેલા તૈયાર કેળા લેજો તો કેવા હશે? એકદમ પીળા હશે અને એને જ્યારે છાલ ઉખેડશો ને એટલે છાલ ઉપર દર જોવા મળશે, દર. એ કેળા કેમિકલ્સવાળા છે. વાવીને અને મોટા કરીએ ને ત્યારે તો એમાં કેમિકલ્સ તો વાપરવામાં આવે જ છે. ખાસ કરીને ટીચ્યુ કલ્ચરની કેળો હોય, G9 છે, કેડીલા છે, એ બધામાં. પણ સાદા પોપટી આપણે વાવીએ છીએ ને, ગાંઠો વાવીએ છીએ ને, એમાં કેમિકલ્સ વાપરવામાં આવતું નથી. વગર કેમિકલ્સ થાય, દેશી પદ્ધતિ છે. પણ અત્યારે દેશી પદ્ધતિના કેળા બજારમાં ક્યાંય આવતા નથી. એટલે એ જે ખેતરમાં કરેલું જે આ બધું શાકભાજી છે, કેળા છે, એમાં તો એ રાસાયણિક ખાતરને કેમિકલ્સ આવશે જ. એનો આપણે વિરોધ નહીં કરી શકીએ અથવા તો એને આપણે બંધ પણ નહીં કરાવી શકીએ. પણ એક આપણા હાથમાં છે કે કેળું પકવે ને ત્યારે ઇથલ કે કાર્બન કે કોઈ ભઠ્ઠીની અંદર પકવવામાં આવે છે. એ કેમિકલ્સની રીત છે. એ કેળા બહુ નુકસાન કરે, એસિડિટી કરે અને કેન્સર પણ કરે છે. તો કેળામાં શું કરવું મિત્રો? હું જે કરું ને તમને એટલા માટે બતાવું કે તમે કરી શકો. કેળાને છે ને અઠવાડિયે, એક અઠવાડિયે 2 ડઝન કેળા આપણે ખાતા હોઈએ અઠવાડિયામાં, તો 2 ડઝન કેળા લઈ લેવાના. કેવા? કાચા. આ કાચા કેળા લીધેલા છે. એક ટોપિયામાં નાખીને, કાગળમાં વીંટીને અથવા એક થેલીમાં નાખીને ક્યાંક ગરમી જેવું વાતાવરણ હોય ને, પંખો ચાલુ ન હોય, ત્યાં પકવવા મૂકી દેવા. એ 4 દિવસમાં કેળા પાકી જાય છે. કાચા કેળા 4 દિવસમાં પાકી જાય. એટલે તમારે કરવાનું શું? દર 4 4 5 5 દિવસે તમે જેટલા કેળા ખાતા હોય ને એટલા મૂકી દો, અથવા તો અઠવાડિયે પણ લઈ લો ને તોય ચાલે. આ કેળાની ખાસિયત આ એ છે, આ હું 3 દિવસથી કેળા ખાઉં છું અને હજી 3 દિવસ ખાઈશ, આવા નવા રહેશે. આ કાચા કેળા લઈને પકવેલા કેળા છે એટલે આવા નવા રહેશે. આ કેળા પેલા નથી આમ ટીપકી ટીપકી થઈ જતા, પછી કાળા કાળા થઈ જાય, પછી અંદરથી ફોલીએ એટલે એકદમ અંદરથી આમ કચ્ચા કચ્ચા જેવા નીકળે, એવા કેળા થાય જ નહીં. આ હું તમને અત્યારે કેળું બતાવું, મેં એક ભાંગેલું કેળું છે. જો આ કેળું પાકી ગયું છે, તમે જુઓ એટલે કાળું થઈ ગયું છે. હવે બહાર ગમે એટલું કાળું થઈ જાય, અંદર આ કેળું હજી 4 કે 5 દિવસ સુધી તમે અંદર ફોલશો ને એટલે આવું જ નીકળશે.
જુઓ, એકદમ આની અને એ કેળાની ખાસિયત એ છે કે આ કેળું છે ને, આ કેળાની છાલ એકદમ આછી હશે, એકદમ આછી હશે. આને તમે ચાટી નહીં શકો. માનો કે ઓલા કેળાને ચાટશો ને તો અંદર ગર્ભ આવશે, કેળાની સાથે ચોટેલો ગર્ભ આવશે, આમાં ગર્ભ હશે જ નહીં, એકદમ આછી છાલ હશે. હવે બીજું શું છે, આ કેળો છે ને, પેલું કેળું સફેદ હશે, આ કેળું સફેદ નહીં હોય, આ પીળું હશે. આમ તમે તોડો, અંદરથી એકદમ પીળું નીકળશે. હજી આ બીજે ત્રીજા દિવસે ખોલશો ને એટલે એકદમ આવું આવું પીળું કેળું થઈ જશે, એકદમ પીળું થઈ જશે. બીજી બાબત, આ કેળાની મીઠાશ કેવી અનેરી છે એ તો તમે પોતે અખતરો કરીને કરજો. તૈયાર કેળા લ્યો, પાકેલા કેળા લ્યો એ અને આ કેળા જમીનને આસમાં કેળા હું ફળ છે ને, હું અમૃત ફળ છે, હું ઈશ્વરે બનાવેલું મધુરતાવાળું સ્વાદિષ્ટ ફળ છે ને, એ તમે આ કાચા કેળા લઈને પકવીને ખાઓ ને તો જ ખબર પડશે કે ખરેખર બનાવેલું કેળું એ આ કેળું છે, ભગવાનનું બનાવેલું કેળું. ઓલા કેળા એકદમ ફીકા લાગે છે, મીઠા નથી લાગતા. આ સ્વાદિષ્ટ, મધુર અને મીઠા લાગે છે. અને બીજું, આમાં ઝેર નથી આવતું, એટલે આ કરવા જેવો ખતરો છે. ઓલું તમારે શું કેળા લેવો ને, આજે કાચા કેળા પાકેલ કેળા લીધા તમે, તો આવતીકાલ સુધીમાં તમે ખાવો નહીં ને તો કાળા થઈ જશે, બગડી જશે. મિત્રો, તમે ટ્રાય કરજો, હું વાતો કરું ને એને ટ્રાય કરજો તમે, કે એટલા બધા જબરજસ્ત આની અંદરના ગુણ છે, એટલા જબરજસ્ત આની અંદર બગડે નહીં એવી એવી બધી બાબતો છે. એટલે આ બાબતની મારે ખાસ એક વાત કરવી હતી. બીજી મારે એક વાત કરવી છે કે આપણે દ્રાક્ષ લઈએ ને, દ્રાક્ષ એ પણ નાની નાની દ્રાક્ષ લેવાની, જો મળી જાય બજારમાં તો. દ્રાક્ષની અંદર જબરજસ્ત જિબ્રેલિક એસિડ નાખવામાં આવે છે. જિબ્રેલિક એસિડ એટલે આવા ભરેલા ડબલા હોય જિબ્રેલિક એસિડના. એ જિબ્રેલિક એસિડ એક પ્રકારનો પદાર્થ આવે છે, એ આલ્કોહોલની અંદર ઓગાળવામાં આવે, આલ્કોહોલ સિવાય ઓગળતું નથી. અને એ દ્રાક્ષના જે માંડવા હોય ને લુમખા, એની અંદર જે ભરેલું ટોપલું હોય એની અંદર ડુબાડવામાં આવે દ્રાક્ષને આમ. એટલે દ્રાક્ષ એક દિવસ ડુબાડી દો, આમ ડુબાડી લઈ લેવાની, ઉપર લટકતા લુમખાઓ બીજે દિવસે પીળી પણ થઈ જશે, પાકી પણ જશે અને મોટી પણ થઈ જશે. અને એ દ્રાક્ષની અંદર જરાય સ્વાદ નહીં આવે. એ જિબ્રેલિક એસિડ છે. બીજી બાબત જે વાત કરવી છે, એટલે ટૂંકમાં મારું કહેવાનું એ, બજારની અંદર દ્રાક્ષ ગોતો તો નાની નાની ગોતજો, મોટી મોટી નહીં. મીઠાશ જોજો, તમને મીઠાશ મળશે. કેરીની અંદર પણ એવું છે, કેરી જે બહુ કેમિકલ્સ વપરાયેલી કેરી થોડીક સાફ હોય છે, એકદમ નેટ એન્ડ ક્લીન હોય છે. એનો આખો મેં એક પોડકાસ્ટ વિડીયો બનાવેલો છે, યુટ્યુબ ચેનલમાં છે, જોજો. બીજી એક બાબત મારે કેવી છે ને, ગોળની કેવી છે. મિત્રો, ગોળમાંય બહુ ઝેર આવે છે, ગોળમાં કેમિકલ્સ નાખવામાં આવે છે. ગોળને પકવવામાં અત્યારે આ વર્ષે ખાંડ પણ બહુ નખાણી, ખાંડ સસ્તી પડી અને રિકવરી વધારે મળે છે ગોળમાં. એટલે કાચો રસ જે નીકળી જતો હોય ને એ ઓછો નીકળે અને ગોળના જથ્થો વધી જાય છે. એટલે ખાંડ, તમે ખાંડ ન ખાવા માટે તો ગોળ ખાવ છો અને એમાં પાછી ખાંડ આવે છે, આ કોઈને ખબર નથી. હવે જે ઝેરી જે કેમિકલ્સ વગરનો ગોળ બનાવો ને એ ભીંડીથી બને. ભીંડી એટલે એક જાતની વનસ્પતિ છે, એનાથી જૂના સમયમાં એનાથી જ ગોળ બનતો. તમે જૂના સમયમાં જોજો, 16 કિલોનો ડબ્બો ઘરે આવતો અને એ આખું વર્ષ ચાલતું, અથવા તો 2 ડબ્બા કે 3 ડબ્બા ગોળના. પહેલા ગોળ બહુ ખાતા આપણે લોકો. હવે એની અંદર રસી નીકળતી. ચોમાસાની અંદર તમે જુઓ ને તો એમાં પહેલા રસી કાઢવી પડે અને પછી ગોળ લઈને તાવીથે તાવીથે ખોદીને અને પછી ડબલું રસોડામાં ભરી આવતા. આ ગોળમાં હવે રસી પડતી નથી. કારણ હું એની પાછળનું કારણ જબરજસ્ત એમાં કેમિકલ્સ વાપરવામાં આવે છે. તમારે ગોળ બનાવવો હોય ને તો દેશી ગોળ બનાવાય. તમે ચિચોડે જાઓ ને ગીરમાં, એને કહો ને કે મારે દેશી ગોળ ખાવો છે, બનાવી દો. બેઠા હશો તમારે પાસે 3થી 4 કલાકનો ટાઈમ જોઈએ. એ શું કરે, એક ઘાણવો કાઢે ને ગોળનો એક ઘાણવો, એટલે એમાં 22 ડબ્બા બને. આ 4-4 કિલોના 22 ડબ્બા બને. કિલોનો 50 રૂપિયા ભાવ લે છે, એટલે 200 રૂપિયાનું આ એક ડબલું આવે. તમારે 22 ડબલા લેવા પડે. આવા મિત્રો સર્કલ ગ્રુપ લઈને જવાનું અને આ ગોળ બની જાય. આ ગોળ છે ને ઓના જેવો દેખાવડો નહીં, કાળો ગોળ છે, આ આવો હશે, દેખાવડો ગોળ નહીં હોય, પણ મીઠાશ અનેરી હશે, ચીકણો અને એકદમ સારો ગોળ છે. આની અંદર આવી રીતની રસી પડે છે. અત્યારે ઓછી રસી પડી છે, આ દેખાતી હશે. આમ કરો એટલે ટીપા પડવા માંડે. આ રીતના થોડાક રાખો એટલે ટીપા પડે છે. આ ગોળની રસી ક્યારે પડશે? ચોમાસા સુધી નહીં પડે, બહુ ઓછી પડશે, અત્યારે બહુ ઓછી છે. પણ ચોમાસામાં આ ગોળને કાં તો ફ્રીજમાં રાખો, અને ફ્રીજમાં ન રાખો તો કંઈ વાંધો નહીં, બહાર જ રાખો, નેચરલ ખાઓ અને ઉપરથી રસી નીકળે એ કાઢી લેવાની. એટલે આ તમે નેચરલ ગોળ ખાઈ શકશો, નેચરલ કેળા ખાઈ શકશો. શાકભાજી લ્યો ત્યારે પણ ખૂબ મોંઘા દાંત જેવા શાકભાજી હોય ને એ ખૂબ કેમિકલ્સથી થયા હોય છે. હું કામે મોંઘા હોય, કેમિકલ્સથી થયા હોય છે? એટલા માટે વાતાવરણનો સપોર્ટ ન હોય, કોઈના ખેતરમાં ઉગતું ન હોય એવું ટમેટું, એવી કોથમીર કે એવા રીંગણા જ્યારે તમારે લઈ આવવા હોય ને તો એને ફૂલ કેમિકલ્સ, ખાતર અને દવા છાંટવી પડે. એને વાતાવરણ માફક નથી છતાં તમારે કરવું છે તો દવાથી થઈ શકે છે. એટલે એ દવાથી થયેલું શાકભાજી બજેટમાં વધી જાય છે, મોંઘું પડતું હોય છે ખેડૂતને. એટલે ખેડૂત જેનો જથ્થો ઓછો એનો ભાવ વધારે, સ્વાભાવિક વાત છે. એટલે વાતાવરણ જેને માફક નથી આપતું એનો જથ્થો ઓછો છે, એટલે સ્વાભાવિક છે એમાં ખૂબ ઝેર ચટાણું છે, એ બજારમાં આવ્યું છે. એટલે શાકભાજી લેવા જાવ ત્યારે જોવાનું, મોંઘું શાકભાજી દવાવાળું હોય છે હંમેશા. સસ્તું ગોતવાથી એવું નથી કે સસ્તું ગોતીએ એટલે આપણે કરકસર્યા ચીકણા છીએ, પણ આરોગ્ય માટે સસ્તું શાકભાજી સારું. અને ખૂબ મોંઘું શાકભાજી હોય ત્યારે શાકભાજી ન ખાવું, કઠોળ ખાવું. અમે આપણે કઠોળ ઓછા ખાઈએ, પ્રોટીન ખૂબ આપણને ઘટે છે. B12ના જે પ્રોબ્લેમો છે એ માત્ર આપણા ખાવાના થાળીમાંથી આપણે હલ કરી શકીએ. એક ટાઈમ તો આપણે કઠોળ ખાવું જ જોઈએ. રીંગણા લઈએ છીએ આપણે તો રીંગણા વેઢાવાળા રીંગણા તમે જોજો બજારમાં, એક વેઢાવાળા રીંગણા છે, વેઢા વગરના છે, વેઢા વગરના દેખાવડા છે, વેઢાવાળા દેખાવડા નહીં હોય, પણ જે ઓછી કેમિકલ્સ વપરાણું છે ને વેઢાવાળા રીંગણામાં છે મિત્રો.
એટલે ખાવામાં થોડી થોડી આપણે આવી બાબતોનું ધ્યાન રાખીએ તો ઝેરથી બચી શકાય છે. આજકાલ કેન્સરો એટલા બધા થયા. જુનાગઢમાં એક હોસ્પિટલ કેન્સરની થઈ ત્યારે એમ લાગતું હતું ચાલશે કે નહીં ચાલે, એને બદલે અત્યારે 3 હોસ્પિટલો છે ને હજી એક બે જણા બનાવવાનું વિચારે છે. 5-5 હોસ્પિટલો કેન્સરની હોવા છતાં કેન્સરની હોસ્પિટલમાં જઈએ ત્યારે ક્યાંય જગ્યા નથી મિત્રો. આ બધું જ આવે છે ક્યાંથી? દૂધમાંથી, શાકભાજીમાંથી અને ફ્રૂટમાંથી, અન્ય પદાર્થ, અન્ય આપણા ખાદ્ય પદાર્થોમાંથી આવે જ છે, નો ડાઉટ. પણ જે આમ જરૂરિયાત હોય શાક રોટલી તો આપણે ખાવા જ પડશે, દૂધ તો ખાવું જ પડશે, એની અંદર આ ઝેર આવે છે. દૂધનો વિડીયો હું આના પછી બનાવીશ, દૂધમાં ક્યાંથી ઝેર આવે, દૂધમાંથી કેમ બચી શકાય. અસ્તુ, જય હિન્દ.